Amreli જીલ્લામાં એસટી નિગમનો ટિકિટ ભાવ વધારોમાં મુસાફરો માટે કચવાટ બન્યો. સલામત સવારી એસટી અમારીનું સૂત્ર છે, પણ 2 દિવસથી ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા મુસાફરો પર 10 ટકાનો વધારો કર્યો છે, ત્યારે amreli જિલ્લાના એસટીમાં મુસાફરી કરતા મુસાફરોમાં ભાવ વધારાથી કચવાટ જોવા મળ્યો હતો. પણ છેલ્લા 10 વર્ષથી એસટી નિગમ દ્વારા એસટી બસોની મુસાફરીમાં ભાવ વધારો થયો ન હતો. જ્યારે પેટ્રોલ ડીઝલના ભાવમાં સતત વધારો થતો જાય છે, છતાં એસટી નિગમે ભાવ વધારો કર્યો ન હતો. ત્યારે amreli જિલ્લાના 11 જેટલા ડિવિઝનમાં સલામત સવારી એસટી અમારી મુસાફર માટે આશીર્વાદ સમાન બની હોય, તેમજ હવે પહેલા જેવી ખખડધજ એસટી બસોની જગ્યાએ નવી નકોર એસટી બસો આવી ગઈ છે. વોલ્વો બસ છે. લાંબા રૂટની એસટી બસો ખાનગી બસોને પણ ટક્કર મારે તેવી હાઈ ટેકનોલોજી સાથેની એસટી બસો માર્ગો પર સલામત રીતે પહોંચાડી હોય મુસાફરોને આરામદાયક સફર માટે એસટી નિગમ પૂરી પાડી રહી હોવાથી મુસાફરોને 10 ટકાનો ભાવ વધારો લોકલ એસટી બસોમાંથી વધુ નથી લાગી રહ્યો તેવું મુસાફરો જણાવી રહ્યા છે.
એસટીમાં ભાડામાં 10 ટકાનો વધારો આવ્યો છે. ઘણા સમયથી ભાડું પહેલાં 13-14માં વધેલું હતું, પછી ઘટાડ્યું, પછી વધારો આમ તો ઘણા સમયથી પેન્ડિંગ હતો અને વધારો કરવો જરૂરી હતો, એટલા માટે જ આવો હાઈ મેનેજમેન્ટ તરફથી નિર્ણય લેવામાં આવેલો છે. પણ જેના અસરમાં 2000 નવી બસો આવવાની છે. ડ્રાઈવર કંડક્ટરની ભરતી હાલ ચાલુ છે, એટલે ભરતી પૂર્ણ થઈ તમામ ડ્રાઈવર કંડક્ટરની ઘટ પૂર્ણ થઈ જશે અને જેટલા અમારા બંધ રૂટ છે બધા ચાલુ થઈ જશે.
તમારું નામ શું? હાલમાં એસટીએ 10 ટકાનો વધારો કર્યો છે, શું કહેશો?
મારું નામ ઇરફાન કુરેશી છે. છેલ્લા 10 વર્ષથી એસટી નિગમમાં વધારો નથી આવ્યો. કાલે જે 10% વધારો આવ્યો છે એ આપણે આમ ગણવી તો અમરેલીના 3 રૂપિયા, મહુવાના 4 રૂપિયા, પણ એની સામે એસટી નિગમ સુવિધા એવી આપે છે કે અત્યારે એસટીમાં વોલ્વો જેવી ગાડી આવી ગઈ છે. તો મને એમ લાગે પેટ્રોલ ડીઝલમાં અંદરમાં વધારો થાય તો એની આમ કાંઈ મને ઓલું નથી લાગતું કે આ વધારો કહેવાય. એની અમે સુવિધા એક નંબર આપે છે, એટલે મુસાફરોને કોઈ વધારો ન લાગે એવું મને જણાવવામાં લાગે છે.